મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આવતી પંદર તારીખે પંદર એક બે હજાર પચીસ અને બુધવારે સવારે અગિયાર દસ વાગે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોનું જે સ્નેહ મિલન થવાનું છે, એમાં ખેડૂતોના જે મુખ્ય મુદ્દાઓ છે એમાં એમ કે ખેડૂતોની ડુંગળી કે કોઈપણ જણસીમાં પાંચસો ગ્રામ કે કિલો કાપવાની જે પ્રથા છે એ કાયદા અને નિયમની વિરુદ્ધ છે. જ્યાં ચાલતું હોય ત્યાં યુદ્ધના ધોરણે બંધ કરવામાં આવે અથવા તો અમે બંધ કરાવશું. તેમજ બકાલાઓ કે કોઈ પણ ચીજ હોય એમાં યાર્ડની અંદર જે દલાલો કે વેપારી છે એ કોઈ પણ ખેડૂતને કોઈ પણ જણસી હોય એમાં કે પછી બકાલું કે ફળ ફળાદીમાં કમિશન લેવાતું નથી અને પાકા બિલ આપવા પડે છે. એટલે અમુક અમુક યાર્ડની અંદર આઠથી દસ ટકા બકાલામાં ખેડૂતો પાસેથી કમિશન લેવામાં આવે છે અને એમાં એની કોડવડ ભાષા એમ કે સાથે સાથે કે ભાડું કે મજૂરી એવા બધા બાના કાઢી અને ખેડૂતો પાસેથી બકાલામાં આઠથી દસ ટકાનું કમિશન લેવામાં આવે છે. એટલે એ આ લૂંટબાજ દલાલો અને બકાલાના માફિયાઓ છે એ યુદ્ધના ધોરણે બંધ કરે, નહીંતર જોયા દેખી પ્રોગ્રામ થશે. અને બહારના જિલ્લામાંથી મોટા પ્રમાણમાં બકાલા લાવી અને એ ઝેરી ગટરોના પાણીવાળું હોય છે અને વહેલા છ સાંજે છ વાગે આઠ વાગે આવી અને જે તે યાર્ડની અંદર એ ગાડીઓ મોટે બકાલા ઠલવી નાખે છે. અને શુદ્ધ અને સારું બકાલું જે સ્થાનિક નજીકના ખેડૂતો કે જે ભાગીદારો હોય છે એ બકાલો વહેલા પાંચ વાગે કે ચાર વાગે લાવતા હોય છે. એટલે એના બકાલામાં કે છેતરવાની કે છેતરપિંડી મોટા પાયે થાય છે, એટલે એ સદંતર બંધ થવી જોઈએ. એવા વિવિધ મુદ્દાઓ છે એમાં ચર્ચાઓ થાય છે. સાથે સાથે અત્યારે શંભુ બોર્ડર ઉપર જગતસિંહજી અને અનેક ખેડૂતો આંદોલન કરી રહ્યા છે લાંબા સમયથી. એમાં જગતસિંહજી સુડતાલીસ દિવસથી ખેડૂતો માટે અનશન ઉપર આમરણ ઉપવાસ કરે છે, એને પણ ખુલ્લું સમર્થન જાહેર કરવામાં આવશે અને સરકાર આ ખેડૂતોની માંગણી સ્વીકારે. અત્યારે જગતસિંહ પાસે ત્યાં પંજાબના જે ભાજપના નેતાઓ છે એ એના ધર્મ શીખના ધર્મગુરુઓ પાસે ગયા કે તમે જગતસિંહને સમજાવો, તો જગજીતસિંહને સમજાવવાની ક્યાં જરૂર છે ભાઈ? તમે જગતસિંહના શીખના ધર્મગુરુઓ પાસે શા માટે ગયા? ભાજપના નેતાઓને અમારી ખુલ્લી ચેલેન્જ છે કે તમારે જવું હોય તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પાસે જાઓ અને કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ પાસે જાઓ, એની પાસે જઈને આ વાત અમારી ખેડૂતોની પતાવો ને કે ભાઈ ખેડૂતોને એની માંગણી છે એ પ્રમાણે સ્વામિનાથન કમિશન પ્રમાણે તમે કમિટી પ્રમાણના ભાવ આપી દો, એટલે આખી વાત પતી જાય. તમારે એ કરવું નથી અને જુદા જુદા ધર્મના વડાઓ પાસે જઈ અને ખેડૂતોને દબાવવાની કોશિશ કરવા, એટલે એ પંદર તારીખે જબરજસ્ત પ્રમાણમાં એલાન થવાનું છે. અને સાથે સાથે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્નનો એવોર્ડ આપે એનો અવાજ બનવા ભાવનગર જિલ્લાના તમામ ખેડૂતો અને તમામ લોકોને મોટી સંખ્યામાં હાજરી આપવી એવી અમારી નમ્ર વિનંતી સાથે જાહેર આમંત્રણ છે. જય હિન્દ, જય ભારત.